મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી નવી હરીફાઈમાં. જો આ મારી તો બુદ્ધિનો ખેલ છે. આમાં જો આ હું તમને રૂલ સમજાવી દઉં. જો આ પાણીના ત્રણ ત્રણ ગ્લાસ છે આપ્યા અને ત્રણ ખાલી ગ્લાસ છે. તો આ ગ્લાસ એમ રાખવાના છે કે અહીંયા આ ગ્લાસના વચમાં એક ગ્લાસ ખાલી છે, એક ગ્લાસ ભરેલો હોય, એક ગ્લાસ ખાલી છે, એક ગ્લાસ ભરેલો હોય. તો આપણા પાસે છે આપણા કન્ટેસ્ટન્ટ. જો આ ધર્મેશભાઈ, ચેતનભાઈ અને સહદેવભાઈ, આ બધા આપણી ચેનલમાં ભાગ લીધો છે. તો આપણે જોઈશું કે આ કરીએ કે નહીં ચેલેન્જ પૂરી. તો ચેતનભાઈ, તમે ચેલેન્જ ચાલુ કરી શકો છો.
2 કલાક ના.
ચેતનભાઈ હું જોઈ છે. હા ચેતનભાઈ, ના આવો ચેતનભાઈ. આમાં જો બે ગ્લાસ વચમાં આવ્યા. આપણે આપણું રૂલ તો તમે સાંભળ્યું જ છે કે એક ગ્લાસ પછી ઓલો પાણીવાળો ગ્લાસ હતું ને એમ કરી નાખો પાછું. ધર્મેશભાઈ, હવે તમે આવતા રહો. ચેતનભાઈ તો થયું નહીં કંઈ. ચેતનભાઈ હાલ આવતા રહો તમે. ધર્મેશભાઈની જગ્યાએ બેસી જાઓ તમે. હવે આપણે ધર્મેશભાઈ, તમે હરીફાઈમાં તમે ભાગ લીધો, એમાં તમે શું વિચારીને લીધો હતો? ધર્મેશભાઈ એક ગ્લાસ ઉપાડી લીધો છે, એટલે ધર્મેશભાઈનું મગજ કામ ન કરતું. ધર્મેશભાઈ ખોટું પીડ્યું હો, ખોટું પીડ્યું ભાઈ. આ ધર્મેશભાઈ આમ ન હાલે હો. એક ખાલી ગ્લાસ હલાવવાનો, બે ગ્લાસ ન હલાવવાના. ખાલી એક જ ગ્લાસ હલાવવાનો છે, બે ગ્લાસ ન હલાવવાના. તો આપણે અગલા કરશે છે આપણા સહદેવભાઈ. સહદેવભાઈ થોડીક વાર ઊભા રહેજો, હું તમને આ ગેમના રૂલ બતાવી દઉં. જો મિત્રો, આ ગેમ છે હરીફાઈ. આના જો જીતે ને એને 500 રૂપિયા ઇનામ દેવામાં આવશે. તમને 500 રૂપિયા અમે બતાવી. અત્યારે અમે તમને 500 રૂપિયા બતાવી. જોઈ શકો છો મિત્રો, આ 500 રૂપિયા જે આમાં વિનર કરે એને દેવામાં આવશે. જો તમે આ બધામાં ચેતનભાઈ અને ધર્મેશભાઈ તો ફેલ થઈ જાય. હવે સહદેવભાઈનો વારો આવી ગયો છે. સહદેવભાઈ પાસ થાય કે નહીં, કે આપણે આગળ વધશું. સહદેવભાઈ, તો તમે ચાલુ કરો. ખાલી એક જ ગ્લાસ ઉપાડવાનો છે, બીજો ગ્લાસ ઉપાડવાનો નહીં તમારે. ઉપાડ કરો કરો. સહદેવભાઈ આમ નું હાલે હો, તમારું મારું બધાને ઓછું હતું મગજ. હવે સહદેવભાઈ તો તમે હતા ને એમના ગ્લાસ મૂક દો, આમ ન હાલે. બસ હવે આપણે આગળ વધીશું. થોડીક વાર ખમજો મિત્રો. સ્ટાર્ટ.
હા, સોલાટો થાય.
અરે ભાઈ થાય આ સોલ.
અમે 100 100 રૂપિયા ભર્યા છે.
અરે ભાઈ થાય, અમે ખાલી એમના હરીફાઈ નથી રાખતા. જો હું તમને આ હરીફાઈને સોલ્વ કરીને દેખાડું. ઊભા કેમેરામેન પકડજો.
દેખાડો હાલો.
જો હવે આમાં ખાલી એક જ ગ્લાસ લાવવાનો છે, એક જ ગ્લાસ. આમ બે આમ ઉપાડવાનો નહીં, ખાલી એક જ ગ્લાસ, આમ એક જ ગ્લાસ લેવાનો. તો હું તમને બતાવું કેમ કરે, જોઈજો. તમે મગજ ન હોય, જો મગજ હોય ને તો સમજો. જો આ પાણી લો, આ થઈ ગયો સોલ. જો ભાઈ, એક આ, એક આ, એક આ, જો થઈ ગયું ને? આમાં હવે મગર હોત તો તમારી થઈ જાય. જો ભાઈ, તમને આવા નવા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દો. અને આવા નવા વ્લોગ જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓલમાં સેટ કરી નાખજો. Thanks for watching my video.